જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? અને જો બહુ જ મેં હમણાં સ્ટોરી પણ મૂકી, એક પોસ્ટ પણ મૂકી છે ઇન્સ્ટામાં, મમ્મીના જ્યાં જેટલા પણ કુંડા છે, એટલે મમ્મીનો ગાર્ડન ઇન શોર્ટ કહી શકું. તેમાં એમેઝોન લીલી, મને નામ નથી ખબર, મેં ફોટો ગૂગલમાં મૂક્યો, સર્ચ કર્યો, કારણ કે હવે એવું ઇઝીલી એ બધું થઈ જાય છે. એમેઝોન લીલી થયું, એના ફૂલ આવે છે. એક મોટી કેવું કેળ, કેળમાં કેવું એક મોટી કળીને બહુ બધા કેળા આવે, તો મોટી કળી, એની અંદર એ બે ત્રણ હવે કળીઓ નીકળી છે. એક ફૂલ ખીલ્યું છે, એટલું સરસ છે. મને અત્યારે મમ્મીની એટલી યાદ આવે છે. જો જો છે ને કેટલું મસ્ત છે. લીલીના કોઈ પણ ફૂલ હોય, નાના મોટા કોઈ પણ જાતના પ્લાન્ટ્સ હોય, જો હજી કેટલી બધી કળી છે, જો છે ને, જો આટલી સાઈઝ છે, બહુ મોટું ફૂલ છે, એટલી મસ્ત ફૂલ આવ્યું છે. મારા મમ્મીની આ બધી યાદગીરીઓ છે. એને એને એટલું બધું આ ગમતું ને કે કેટલી વાર હું કુંડા લાવતી, માટી લાવતી. વડોદરામાં તો નર્સરીથી અમે એંસી રૂપિયાની પેલું આપણે ગુણ કહીએ ને એ ટાઈપની માટી લાવતા, કેટલા બધા છોડ લાવતા, રોપી આપતી. મોસ્ટલી હું રાત્રે કામ કરતી, રાત્રે કામ ના કરાય પણ રોપવાનું રાત્રે કામ કરતી. હા બેટા,
હાય ભાઈ દીદી.
હા
હાય દીદી, નાની દીદી આતી હતી.
એ બધા બહાર ગયા છે, આવે છે પપ્પા જોડે, હમણાં આવે છે. જો આમ જો, બસ ક્યાં છે? બસ નથી, બસ નથી, આવે છે, પપ્પા બહાર ગયા છે. આમ જય શ્રી કૃષ્ણ કે ને મને મમ્માને એકવાર વાલી કર, મમ્માને એકવાર વાલી વાલી કર. હા હા હા, પેલા વાલી વાલી એકવાર મમ્માને વાલી. ઓ thank you. એકવાર જય શ્રી કૃષ્ણ બોલ. આમ હોય જો, અહીંથી Shaurya દેખાય, કેમેરો છે અહીંથી છે ઉપર, તને ફ્રન્ટ કેમેરો કરી દઉં. ઓકે
હે
નહીં, એકવાર જાતે ચડીને બતાય. જો રેણુબેન, એકચ્યુઅલી છે ને એક દિવસ મેં એને એવું કરાવ્યું હતું.
જાતે સડી જતો, જાતે સડી આમ જા.
કપડાં સૂકવી લઉં.
જાતે ચડી જા.
મેં છે ને એક દિવસ એવી રીતે ચડાઈને હિંચકા ખવડાયા, એટલે આજે જાતે ચડ્યો. ઊભું નહીં રહી જવાનું, ઊભું નહીં થઈ જવાનું. હા હા, એ રેણુબેન, જો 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 જો, જોર કર, જોર કર, જોર કર. ઊભું નહીં થવાનું.
આમ ઉડાડવાનું. ફટ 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 ફટ. જો કેવું સરસ નેસ કટ થઈ ગયું. આમ કાઢવાનું, કેમ કાઢવાનું એમ. જો મેલ નીકળી ગયો. હું તને કાપી દઉં, નેસ કટ કરતો ને તે પછી તું કેમ કેચી લે. જો દેખા, જો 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 પપ્પા,
જાતે કરીએ.
જો જાતે કરજે. પછી જો આ મેલ કાઢજો હો, સાફ
તું રેણુબેન ના કાપજે,
મારા તું કરજો હો દીકરા.
તું રેણુબેન ના કટ કરજે, ઓકે?
નથી.
સો
ના, Shaurya નથી પીતો.
જો હા એ બુઆ કેટલા રહી એ તું જ.
એ ગઈ,
આ તો ભણવા જાય એવું કર્યો છો.
એ ગઈ.
બસ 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 બસ, ભટકાવા નહીં દેવાની કારણ તો એ તો થઈ ગયા આપણને નુકસાન ના.
અહીંયા મજા આવે ને મોટી જગ્યાએ. ચલ ચલ ચલ, આગળ લે, આગળ લે, આગળ લે. પપ્પા આવે તો બતાવજે, પપ્પા આવે ને તો બતાવજે કે જો Shaurya આવડી ગયું.
પીછે ને પીછે.
અને અનિશા માસીને કહી દેજે કે અમે ગાડી કાઢી લીધી છે, ઓકે, રમવા માટે કબાટમાંથી. ધીમે લઈ લે, લઈ લે, લઈ લે.
ઓહો, ક્યાં કાઢી દીધા બિચારી
વિજય.
કાઢી નાખ્યા.
બસ, ધીમે ધીમે આવડી જાય. એ ગઈ. અનિશાએ બર્થડેમાં મોકલી હતી.
પછી ગયો.
શું બેટા? ફોગ, ફોગ, ફોગ.
તો
પણ મેં છે ને મૂકી દીધી હતી, કેટલા લગભગ ચાર પાંચ મહિનાથી મેં મૂકી દીધી હતી. તો અનિશા કાયમ કે નહીં તો એને રમવા આપ, ભલે તોડી નાખે પણ તું રમવા આપ, એવી તો કેટલી બધી નવી નવી નીકળશે ને આવી જશે. તો હું ભૂલી જતી હતી કે અમે વડોદરાથી જ્યારે ગેટ ટુગેધરમાં આવ્યા ને ત્યારે મેં કીધું હતું કે હું શ્યોર એને હવે રમવા આપી દઈશ. તો હું ભૂલી જતી હતી ને, તો મેં કાલે રાત્રે ચાર્જ કરી, સેલ નાખ્યા રિમોટમાં અને અત્યારે ફેરવે છે. ધીમે ધીમે આવડી જાય, બે ત્રણ વાર ભલે પડે કે કદાચ તૂટી પણ જાય તો પછી નેક્સ્ટ જ્યારે આવી કોઈ રિમોટવાળી ગાડી લઈએ ને તો એને ખ્યાલ આવે કે કઈ રીતે રિવર્સ લેવાની, ટર્ન લેવાનું, લેફ્ટ રાઈટ, અને બંધ થઈ ગયું તો એને ખબર પડે.
મમ્મા બંધ થઈ ગયું. થઈ.
આ રિમોટવાળું રમકડું કોઈ જેવું તેવું નથી. ફિંગર્સ અને ફાસ્ટ અને મુવમેન્ટમાં જે કંટ્રોલ કેવી રીતે લેવું એ રિમોટ શીખવાડે છે કે રિવર્સ ધડાધડ દોડાવીને પછી કેવી રીતે નહીં નહીં, સીધી કરને. બ્રેક મારવી અને કઈ રીતે એને ફાસ્ટ મૂવિંગમાં ટર્ન લેવી. નો બેટા, હા.
મમ્મા, સીધું કરી દઉં.
તો રિમોટવાળી ગાડી ફિંગરની ગ્રીપને વધારે પ્રેક્ટિસ અપાવે છે. સાવજ બહાર ગયા છે. કેવો બેસી ગયો જો Shaurya, કેવો બેસી ગયો નીચે. એ ફોગ, વાવ.
લાવ, ફોટો બતાવ.
એ હા હા, લે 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 ફોટો. તું હમણાં દોઢ દિવસ સાવજ જ્યારે બહાર ગયા હતા ત્યારે મેં અવેડો એટલો ઘસી ઘસીને મારી રીતે એકદમ ચોખ્ખો કર્યો, લીલ બધી કાઢી નાખી. પછી અવેડો પછી ફૂલ ભર્યો નહોતો, તો અત્યારે છલકાવા રાખ્યો છે. જો અત્યારે છે ને છલકાઈ દેવું છે પાણી, એટલે જે ડોળું પાણી હોય ને આખું ક્લીન કરી નાખ્યો. તડકાને લીધે છે ને લીલ બહુ એ થઈ જાય, એટલે આખો ક્લીન કરી નાખ્યો ને અત્યારે પાણી ભરીને છે ને છલકાઈ દેવો છે. Shaurya ત્યાં ગેસ પાસે રમે છે, એટલે મને થયું કે અત્યારે ભરીને છલકાઈ દઉં એટલે ચોખ્ખું થઈ જાય પાણી. સાવજ ટાઇલ્સ નખાવાની વાત કરે છે, પણ તો પણ ઘસવું તો એટલું જ પડશે, કારણ કે તડકાને લીધે પડતર પાણી હોય ને ત્યાં લીલ જામે. નદીનું જ્યારે વહેણ બંધ હોય, અમુક અમુક જગ્યાએ નદીનું વહેણ બંધ હોય, અમુક અમુક જગ્યાએ ભરાતા અને વચ્ચેથી ઝીણું વહેણ જતું હોય, કારણ કે અત્યારે ચોમાસું નથી બરાબર, એટલે ધીમો ફોર્સ થઈ જાય પાણીનો, એટલે ઘણી જગ્યાએ નદીમાં લીલ જામી જાય એ તડકાને લીધે. તો અત્યારે છલકાઈ દેવો છે, પાણી ભરવા મૂક્યો. અને ફ્લિપકાર્ટના મારા I think ચાર પાર્સલ તાલાળા બધા પહોંચી ગયા છે. એમાંની એ ત્રણ છે શૌર્યના ટોયઝ ગેમ, અને એક છે ખાસ મારી ચાર મેટ મેટ ફિનિશિંગવાળી લિપસ્ટિક. મને લોંગ લાસ્ટિંગની ટ્વેન્ટી ફોર અવર્સવાળી લિપસ્ટિક નથી ગમતી, કારણ કે ચોવીસ કલાક મોઢા પર થપેડો પસંદ નથી. અને એ લિપસ્ટિક બધી કેવી કોલગેટ ઘસો ને ત્યારે નીકળે. I just don't like why, કારણ કે એક ધારી લો કે મેરેજ છે બરાબર, તો મેરેજમાં શું શું હોય, ચોવીસ કલાક મેરેજ ના ચાલે, માંડવા મુહૂર્ત હોય, પીઠીનું ચોરવાનું હોય, પછી ગરબા હોય, તો આ બધું કલાકો કલાકો પર ડિપેન્ડ કરે, તો ત્યારે આપણે રેડી થઈ શકીએ. અને પાર્ટી હોય, બર્થડે પાર્ટી હોય, તો ચોવીસ કલાકની લિપસ્ટિક મને જરી કે પસંદ નથી. કોઈ પણ પ્રસંગ હોય એ થોડીક કલાકનો હોય, થોડાક ટાઈમનો હોય. તમે કશે બહાર જાઓ છો, બસ લિપસ્ટિક કરી લો, અને જો રીલ કરો છો, તૈયાર થયા છો બરાબર, તો ત્યારે તમે લિપસ્ટિક કરી લો, મેકઅપ તમારો એ થઈ જાય તો પાછો એ કરી લો. એટલે મને લિપસ્ટિક એવી ગમે. મને લોંગ લાસ્ટિંગની તો લિપસ્ટિક જરી કે પસંદ નથી. તો ચાર લિપસ્ટિક લીધી છે, બાકીના ત્રણ ટોયઝનું, શૌર્યની ગેમ્સનું પાર્સલ છે. સાવજ ફ્રી થશે તો થોડું પાછું ગ્રોસરી લેવી છે. રેણુબેનને પણ આવું છે, જો ભરાવા આવ્યો, અને અમે અમારા પાર્સલ લેતા આવશું. અને હજી એક જીમ્મી પણ લીધી છે, શોભનાબેને મોકલી છે, એટલે ટોટલ પાંચ પાર્સલ. એટલે અમે રાહ જોઈને બેઠા છે.
રેણુબેનને પણ કામ છે, મને પણ કામ છે, એટલે અમે રાહ જોઈને બેઠા છે કે સાવજ ફ્રી થાય ને એટલે અમે તાલાળા જઈએ. જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. વાંદરાઓ જોઈને ખ્યાલ આવી ગયો હશે કે અમે આવી ગયા છે કણકાઈ મંદિરે. અને રાતથી જ નક્કી કર્યું હતું, શૌર્યને કીધું હતું કે આપણે ફ્રૂટ્સ લઈ જઈશું. થોડા કેળા અને નારંગી હતા. તો રાત્રે જ મેં એને કીધું હતું કે તું વહેલો ઉઠી જજે, આપણે મંકીસને ફ્રૂટ લઈ જઈશું મંકી માટે. તો વહેલો ઉઠી ગયો હતો અને અમે આવ્યા છીએ, સાવજ પણ જોડે છે અને થોડા ફ્રૂટ હતા તો એ લોકો માટે ખાસ વિચાર્યું હતું કે એ લોકો માટે લઈ જઈશું. અને એ લોકો એવા તરત જ દોડીને આવી ગયા. અને Shaurya જો આગળ ચાલે છે, એટલો ખુશ છે. એ રાતનો જ એક્સાઇટેડ હતો કે વાવ, મંકીવાળા મંદિરે. એને છે ને હું આમ એકચ્યુઅલી આ દિવાળીએ નહીં, ગઈ દિવાળીએ પણ અમે આવ્યા હતા, એટલે યાદ છે કે અહીંયા એક એવું મંદિર છે જ્યાં નકરા વાંદરાઓ છે. સાવજ જો શૂટિંગ કરી રહ્યા છે અને હું અહીંયા સાઈડ પર છું. અહીંયા અમે છે ને સાઈડ પર એકચ્યુઅલી બધા ત્યાં કાઢે છે બૂટ ચંપલ, મને ત્યાં વચ્ચે નથી કાઢવા ગમતા. અહીં સાઈડ પર કાઢીને પછી અમે અંદર એન્ટ્રી લઈશું. આ શ્રીફળ વધેરવાનું જો મેં શૌર્યને એટલે કીધું કે તું આ સાઈડ આવતો રહે. અહીંયા મંદિરની વચ્ચે એવું લાગે કે વચ્ચે ઉતાર્યા હોય. બહુ જ કલરફુલ મંદિર, એટલું સુંદર લાગે છે, વર્ષોથી આવું કલરવાળું, એની સુંદરતામાં વધારો કરી રહ્યો છે. બહુ જ સરસ છે જો. તો અમે આવી ગયા છે. Shaurya બહુ જ ખુશ છે. વાતે વાતે Shaurya એવું કહેતો હતો, શૌર્યને મજા પડી ગઈ. તો અમે વહેલા સવારના નીકળી ગયા હતા, I think સવા સાતે. અને કીધું તું સિંહના બે મોટા મોટા સ્ટેચ્યુ છે, તારે ફોટા પાડવા છે, બેઉ સાઈડ છે જો. બંને સાઈડ સિંહના સ્ટેચ્યુ છે. દર્શન કરીને બહાર આવ્યા અને અહીંયા જમણી બાજુ હનુમાન દાદા બેઠા છે અને છેક નીચે બહુ જ સરસ નદી છે.
અને સાઈડ પર મંદિરની અહીંયા ડેરીની બાજુમાં ડાબી બાજુ પાળિયા છે, કોઈના કોઈના સુરાપુરા હશે અથવા કનકાઈ ગીરની બિલકુલ મધ્યમાં કહીએ છીએ, કહી શકીએ એવું મંદિર છે. અને મંદિરની અંદર જ ઝાડની નીચે શિવલિંગ મહાદેવ બિરાજ્યા છે. તાંબાનો નાગ છે સરસ. Shaurya અહીંયા પણ પગે લાગ્યો જાતે. મંદિરમાં પહેલી એન્ટ્રી થઈ તો Shaurya સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા. પબ્લિક જોતી રહી ગઈ કે આ કેટલો નાનો છોકરો આવું સરસ એને પગે લાગતા આવડે છે. એકચ્યુઅલી મેં પણ નથી શીખવાડ્યું, પણ એ કઈ રીતે એમણે કશે જોયું હશે. અને કેટલો મોટો ઘંટ, બહુ જ સુંદર મજાનું મોટામાં મોટું ત્રિશૂળ બહુ જ સરસ છે. Shauryaને કોઈ પણ મોટામાં મોટા મંદિરે વિઝિટ કરવાનું આવે ને ત્યારે એટલો ખુશ હોય છે. જો બહુ જ સરસ મંદિરની એકદમ સેન્ટરમાં માતાજીની સામે ત્રિશૂળ છે અને નીચેના ભાગમાં નદી. બહુ વર્ષો પહેલાં મને યાદ છે અમે ગયા હતા, પણ હવે જવા નથી દેતા. કહેવાય છે કે એમાં મગર છે, મગર તો છે જ, પણ હવે ફોરેસ્ટવાળા એવી રીતે કશે જવા નથી દેતા, કારણ કે સિંહની હેરાનગતિને લીધે ખાસા એવા નિયમો બદલાઈ ગયા છે. સાવજ એ પણ એની રીતે શૂટિંગ કરી રહ્યા છે. ઘણી જગ્યાએ અમે આવી રીતે વિઝિટ કરીએ કોઈ નવી જગ્યાએ તો એ પણ શૂટિંગ કરીને મને હેલ્પ કરે છે, કારણ કે અમુક સીન હું ના લઈ શકું Shauryaને લીધે, જેટલું લેવાય એટલું ને બાકી એ પછી મને હેલ્પ કરે છે. અને હવે ઘરે જવાની તૈયારી. ખૂબ જ મંદિર એટલું ચોખ્ખું, વર્ષોથી ચોખ્ખું, મોટામાં મોટો જૂનો પીપળો. અને અમારા Shauryaભાઈને એટલી મજા પડી ગઈ છે. હવે અમે વિદાય લઈ રહ્યા છે વિદાય લઈ રહ્યા છે, કારણ કે અમારે સાડા બાર એકના ગાળામાં આકુલવાડી પહોંચી જવાનું છે. અહીંયા ચિપ્સ ને એવું બધું બહુ મળતું નથી અને એટલી કચરો તો બિલકુલ જોવા નથી મળતો, એટલી અહીંયા મંદિરમાં ચોખ્ખાઈ છે. જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? Good evening. આજે ઓચિંતાનું ધીમે ધીમે. કે ઘણીવાર એવું થયું છે ને કે હું કંઈક બોલું છું અને થાય છે કંઈક. ઓચિંતાનો કણકાઈનો પ્રોગ્રામ કર્યો, કાલે રાતનું જ હતું નક્કી. તો કેટલા દિવસથી સાવજ છે ને કેળા અને સંતરા લાયા હતા, તો સંતરાનો જ્યુસ કરવો હતો, પણ પછી એવું વિચાર્યું કે કણકાઈ જઈએ છે તો લેતા જઈએ. તો પણ વાંદરાઓનું કેવું ખબર છે કે તમે ગમે એટલું લઈ જાઓ ને વન બાય વન ના આપી શકો. Shaurya આમ જો, તું પેલી વ્હાઈટ લઈ લે, તું વ્હાઈટ લઈ લે, વ્હાઈટ કઈ ગઈ? એટલે વાંદરાઓનું કેવું કે તમે ગમે એટલું લઈ ગયા હોય ને તો વન બાય વન એક એકને એક એકને પકડીને તમે ના આપી શકો, બહુ અઘરું પડે. કારણ કે છેલ્લે તો એ છે ને જૂટવીને જ લઈ લે. તો જેટલા સંતરા હતા તો એ આપ્યા, મજા આવી. Shaurya ખુશ થઈ ગયો અને દર્શન કર્યા, બહુ સરસ દર્શન કર્યા. વહેલા સવારના ગયા હતા, બિલકુલ ગીર્દી નથી, જેવું તમે વીડિયો જોયું. તો પ્લાનિંગ હતો કે તાલાળા જશું પાર્સલ લેવા માટે, પણ એ કેન્સલ થયું. એ ધીમે ધીમે Shaurya, મારવાનું નહીં. બહુ જ સરસ. હું એક વર્ષે લઈ, I think હું એક વર્ષે ગઈ. આ દિવાળી નહીં, હું ગઈ દિવાળીએ ગઈ હતી. અમારા પડોશી મનીષાની નિરાલી આવ્યા હતા ને ત્યારે હું ગઈ હતી, અને આ વખતે ગઈ. અને આ વખતે પેલા મોટા સાબર કે ને એ હરણ અમે બહુ જ જોયા, બહુ જ જોયા. પણ મેં કોઈ શૂટિંગ કે મેં આ વખતે કશો ફોટો નહીં, ખાલી બધું શૂટિંગ મેં મંદિરમાં કર્યું. Shaurya બહુ ખુશ થઈ ગયો હતો, એને બહુ જ ગમ્યું. એ ક્યારનો પૂછપૂછ કરતો હતો કે મંદિર ક્યારે આવશે, મંદિર ક્યારે આવશે. Shaurya મારવાનું નહીં, ધીમે ધીમે પૂરો. મજા આવે. ડોગ્સ માટે કશું લઈ કશે ગયા હોય આપણે એમ થાય કે ડોગ્સને ખવડાવીએ, ગાયોને ખવડાવીએ, એવી રીતે અહીંયા છે ને મંકીઝનું વધારે છે, તો આપણને એમ થાય કે કશુંક વધારે લઈ જઈએ, પણ એટલું ઇઝી નથી એ લોકોને આપવાનું, કારણ કે એ સીધું ઝૂંટવામાં જ આપણને એ સમજે અને આપણને બહુ નેચરલ છે, આપણને એનાથી બીક પણ લાગે. Shaurya ધીમે ધીમે.